પ્રકરણ 6. પણ એ મારું ક્યાં માને છે? એકવાર મા અને બાપ બંનેએ સાથે પોતાના બાળકો વિશે ફરિયાદ રજૂ કરી. બાળકો અમારું માનતા નથી. બા કહે, મારું માનતા નથી. બાપા કહે, મારું માનતા નથી. આનું શું કરવું? મેં જવાબ આપ્યો, મારો તમને એક સામો સવાલ છે, તમે એકબીજાનું માનો છો? માબાપો ઝંખવાણા પડી ગયા. બા કહે, હું તો માનું છું, પણ એ ક્યાં મારું માને છે? બાપ કહે, મારું કહેવું પણ એ જ છે. હું એનું કહેવું માનું છું, પણ એ મારું કહેવું ક્યાં માને છે? મેં તુરત જ કહ્યું, આ સ્થિતિ જ તમારા બાળકોને અનઆજ્ઞાંકિત કરે છે. બાળકો ઘણા જુદા જુદા કારણે અનાજ્ઞાંકિત બને છે. તેમાંનું એક કારણ એ છે કે માબાપો ઘરમાં એકબીજા એકબીજાનું માનતા નથી એવું બાળકોને દેખાયા કરે છે. બાળકો નાના છે, તેમનો આદર્શ આપણે મોટા છીએ. તે આપણે પ્રમાણે આચરે તો દોષ કોનો? જો સ્ત્રી પુરુષ હંમેશા એકબીજાનું ન માનતા હોય તો દુનિયા ચાલે જ નહીં. એકબીજા એકબીજાનું માને છે એમાંથી જ આ સંસાર ચાલે છે. પણ એટલું છે કે વારંવાર તેઓ અથડાઈ પડે છે. આ અથડામણ પરસ્પર વધારે નજીક આવવા માટે પણ હોય છે. એકબીજાનો વધારે મજબૂત સાથ અને ટેકો મેળવવા માટે પણ હોય છે. ઘણીવાર એક અથવા બીજાનું અજ્ઞાન, ટૂંકી બુદ્ધિ વગેરે કારણો પણ અથડામણની પાછળ હોય છે. અથડામણ એ સ્વાભાવિક છે, પણ તેનો ગેરલાભ બાળકોને ન મળવો જોઈએ. માબાપોના બધા વ્યવહારો બાળકોને જણાવવા જોઈએ. એ બાળ કેળવણીનું સૂત્ર નથી અગર સત્યની ઉપાસનાનું તત્ત્વ નથી. ઘણી બાબતો એવી છે કે જે બાળકો યથાકાળે જ જાણે. માબાપોની અથડામણ પણ માબાપો જ જાણે. પોતાની અથડામણ બાળકો ન જાણે એમ થવું જોઈએ. અર્થાત બાળકો સમક્ષ માબાપોએ ઉતાવળા થઈ મતભેદને કારણે કે ગમે તે કારણે સામસામે લડી પડવું ન જોઈએ. અગર એકબીજાથી વિમુખ થઈ બેસવું ન જોઈએ. અગર એકબીજાનો તિરસ્કાર કરી એકબીજાને અનાજ્ઞાંકિત ન બનવું જોઈએ, કેમ કે માબાપોના મનમાં ઊભા થયેલા વિસંવાદના કારણો ઘેરાયેલા આકાશના વાદળાની જેમ ગમે ત્યારે વિખરાઈ જાય છે અને આખરે તો પરસ્પરમાં રહેલો નિર્મળ આકાશ જેવો પ્રેમ ઉઘડે છે. પણ બાળકો તો તેમને પેલા વાદળાના અંધકાર અને ગડગડાટથી જ ઓળખે છે અને તે રીતે તેમનો ન્યાય તોળે છે. આથી ઘણીવાર ગેરસમજણને કારણે બાળકો માબાપો પ્રત્યેથી વિમુખ થાય છે. ઘણીવાર તેમને ધિક્કારતા બને છે અને તેમના પરત્વે અનાજ્ઞાંકિત બને છે. માબાપોએ પોતાની અથડામણ સાચવી લેવી એ ઢોંગ નથી પણ વાજબીપણું છે. એમ સાચવતાં સાચવતાં કદાચ માબાપો એવી અથડામણમાંથી મુક્ત પણ થઈ જશે. અર્થાત બાળકો આગળ તો માબાપના જે સાચા પ્રેમાળ અંતઃકરણો છે, જે શુદ્ધ આકાશ છે તે જ આખરે આવવું જોઈએ, કારણ કે તે સત્ય છે, શાશ્વત છે, જ્યારે વાદળાં તો ક્ષણિક છે.